સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારું અમારા આજના નવા બ્લોગમાં. તો અત્યારે અમારે જવાનું છે ખોડિયાર માતાજીના મંદિરે, કે જ્યાં અમારા ભાઈનો છોકરો હોય એની માનતા હતી, તો અમારે ત્યાં જવાનું છે. તો હાલો, તમે બધે અમારા બ્લોગમાં બનાવી દેજો અને હું તમને ખોડિયાર માતાજીના દર્શન કરાવવા. તો આજ મારા પિયરિયારમાંથી આખી ફૂલ ફેમિલી બધી આવી છે. તો હાલો, તમે મારા બ્લોગમાં બનાવી દેજો અને ખોડિયાર માતાજીના દર્શન કરજો મારી હારી. આ જો બધા દાયરો, અડધા બારોબાર નીકળે, અડધા જે અહીંયા આરામમાં હે. જો આ બધા બેઠા. આ મારા લાલા બાપા હે, મારા પપ્પાના પપ્પા અને મારા પપ્પા, અને આ મારા સસુરજી અને સાસુમાં. હાલો તો આપણે
હા, એ હાલો, તમારે પણ માતાજીના દર્શન કરવા હોય તો અમારા ભેરા ખોડિયાર માતાજીને મંદિરે અમારે કાનાની લાપસી કરવાની છે, તો તમે બધા હાલો, હારી પ્રસાદ લીધો.
હાલો તો બધા નીકળીએ. અમારો કાનુડોજી છે, જેની પ્રસાદી છે એ બારોબાર છે. તો હાલો, હું તમને બતાવવા. આ છે મારા મમ્મી. હાલો તો જાવું ને આપણી લાપસી કરવા, માતાજીના મંદિર દર્શન કરવા.
ઘીવારી નથી ને?
આ છે મારા ભાભી, એના છોકરાની હે લાફી. આ અમારો હીરો રવિ. હાલો, આ છે મારા બેનનો છોકરો પ્રશાંત. જો હાલો, અડધા અમે આમાં ગાડીમાં હમણાં એટલે આમાં બેઠા ને બીજા હજી પાછળ આવે.
અમારે હીરો ગમે
આ અમારો મનવીર ને
હા, સાહેબ લાઈ સાઈ કઈ જો ગમે તો.
મનવીર ને જયવીર. આ હે પ્રશાંત અને હર્ષ પાછળ હે, ઈ કોઈ પાસે આવે નહીં. અને આ હે અમારા લાલા બાપા.
લાલા બાપાને જ બરોબર દેખાતા. હા.
હર્ષ પાછળ આવે છે વીર. મારાથી મોટી બેન, મારી બેન છે આ અંજલિ.
બાવા લઈ જાય તો ક્યાંથી હસવાય?
પપ્પા.
હાલો, તો અમારા હર્ષની તો અત્યારે અંદર ન લઈ જાવ એટલી જો વા રમાડે મારો ભાઈ, અને અમે એ મંદિર જઈએ દર્શન કરવા માતાજીના. જય ખોડિયારમાં,
લઈ લઈ લો.
જય ખોડિયાર. એ એટલી આમ મૂકી દે, એ અહીં મૂકી દે.
અહીં ઈ અહીં મૂકી દે.
હા, એ ઘી લઈ લે, એ અંદર લઈ જવાનું.
આ આ અહીં મૂકી દે.
જો કેવડું મોટું બધું પટાંગણ હે.
હા, એક ફેરી લઈ.
હે, મૂર્તિ વાંધો નહીં, માતાજી બધું માને.
ક્યાં નથી કાપુરની
મૂર્તિ ઓલા ચડાવે છે મૂર્તિ, પણ આપણે ઈ કે ઓલું કરી લઈએ.
ધજા ચડાવવાની
આ આ ચડાવે ગમે.
પીસ ને ચડાવી.
હા,
આ ઓલો ક્રમિયો લઈને પાણી ભરેલો એકદમ.
પીસ ઓવરી ને
માત્રા કરતા
એ ત્રીસ ત્રીસું લુથમું આ પીસ.
પાણી
ઈ તો કોણ કે ઓવરી ને
આ ઓલું હોય
હા, પાણી
ઓવરી હે પીસ.
ખરો
ફરક છે.
કેવડો ફરક?
એ જાજોમાં ગઈ.
આમાં ચમચી ને ગર ને બધું
જો ખોડિયાર માતાજીનું મંદિર છે.
થોડી કાઢી.
આથી આપણી કોઈ વસ્તુ પાછી લઈ જવાની નથી.
હમણાં આવતા રહેજો.
જેટલું આપણાથી નિવેદ ખવાય એટલું આ ખાવાનું, બીજાને દેવાનો પ્રસાદ.
માતાજી માતાજી માતાજી. હા,
હા, બસ હાલે એટલી થઈ ગઈ તો.
રેડી હે?
હા,
આમ રાખવાનું છે.
એ હાલે, તો ગમે એમ રે.
એ ફેરવવી હે ટપુડી?
આમ આમ કર નાખ એટલે ફરી ગઈ. હા હા, બસ. જો ધજા ચડાવી માતાજીની, અને હવે આપણે અહીં નિવેદ કરવાના છે માતાજીને, લાફીના નિવેદ કરવાના છે. જય ખોડિયારમાં, જય ખોડિયારમાં, જય ખોડિયારમાં.
ઓલી ઠેલી ક્યાં મેં હિંદોર હતો.
હમ
હા, એમાં
એક હે.
હા, તો એ કાલ છે.
ને એમાં આમાં નાખ, હિંદોર નહીં કરવો જોઈએ, આમાં નાખ.
આ જો આ બધા સોટાડ. હા, ઇન્દોરમાં થાય થાય ને, ઇન્દોરમાં ઓલા થાય એટલે સાંડલા કરી દેવાના બધે બસ.
બેનું હે.
વાટું મૂકી દે ને અને એમાં ઘી નાખ દે.
હા, તમે જોજો
જેવા
નકર આ લીલું ઓલું કરે ને તો સોટાડી દીજો પછી થેરી.
એ સોટી.
હમ સોટે કોઈ.
સોટી ગયા.
હમ
હમ
આ તો નાખજે કૃષ્ણ, અને અગરબત્તી બધી વાહી દે.
અહીંયા આવતો રહ્યો યુવરાજ.
પછી આ લુગડા નહીં
જો તો આપણી ખોડિયાર માતાજીના દર્શન હે, દર્શન કરો મારી હારે તમે પણ ખોડિયાર માતાજીના.
તો પાછા આમે.
તો આપણી આ માતાજીને કપડાં ચડાવવાના હોય, ખોડિયાર માતાજીના લુગડા હે આ.
હા, નાખે.
જય ખોડિયારમાં.
ક્રગ્યો ઈ રહ્યો છે ક્રગ્યો.
બધા
આ ઈ ક્રગ્યો આકડી.
બસ ને.
બસ આવતી રહ્યો.
ભાઈ હો બધો હમું ગયો
જો આ માતાજીની સુંદરી ઓઢારે મારી મમ્મી.
ફોન કરતા મારા મમ્મીના મોબાઈલમાં.
મારા પાસે હવે નંબર ને ફોન
નતો મારા હાથમાં મારા ના ના
પણ હું આપા હુકો કોકનો હુકો હું હંબા ગ કાં હુકો હુકો કખા કરો.
જય ખોડિયારમાં જય.
જરાક મોટી થઈ હો.
મોબાઈલ
એ તો હાલે મોટી તા ગાંઠની અસલ. જય ખોડિયારમાં.
રોક કર દે.
પાછળ આદમી જોયો તો તમારા આદમી
આ ઓલા મિલ્યા ને માતાજીને
હા, પણ એક વારમાં ભૂલાઈ ગયા.
આ નિવેદ કરે મારા ભાભી.
પાછી ગોતી ને તામ
હા, બધાને સામે
હા, એ કરી દે બધાને,
ક્યાં જાઉં? ત્યાં આગળ તારી મમ્મી આવે બધાને.
મને કરી દેજે. ડાયરો બધો અહીંયા બેઠો. જો છોકરા આમાં ત્રણ ભેગા થયા એટલે ટાબરિયા રોવે. એકની સાનું રાખે તો બીજું રોવે ને બીજાને સાનું રાખે ત્રીજું રોવે.
હે
અમર અકબર એન્થની હે. હા, ઘોરીને જા અહીંયા સાનલો કરી નાખો. અહીંયા જા સિક્કો સોટાડ્યો ત્યાં પછી આ બધામાં કરવાના, જેટલામાં પૂરું થાય એટલામાં.
કેમ કરે?
સરખું પગે લગાડજે.
જો તો આ આપણી રૂપિયાનો સિક્કો અને આ હિંદોર હે, માતાજીની ચડાવવાનું હોય. હા, બસ એ આમથી કરતા આવો સાંડલા ચારે બાજુથી. હા, કરતા આવો,
કાં કે
કામ કરવું એ કોક કામ કરવું એ કે
ઈ કરાય હો.
આ બાજુ કરતા આવો આમ.
ના, તારી મમ્મી કે ત્યાં ન કરાય, ત્યાં ગયા છે.
આમને તો એ કરી લે.
બે સાઈડ કરી દીજો.
જ્યાં પૂકે ત્યાં કરવા જ હોય.
હા
મારે ઘરે.
હા હાલે, બે કરી નાખો. હા હું બે.
એ બધું પૂરું જ કરી દીજે.
હા, એ તું આ બાજુ કરતી જા મમ્મી.
તું કરી
જય ખોડિયારમાં.
કરવા માંડે.
આજે
પછી હાથ ધોઈને
અમે કાલે માંગરોળ થાય.
બે ના હોય, એક જ.
મારે
જો તો આ રીતના આપણી ખોડિયાર માતાજીની લાપસી જવાયરી. પછી માતાજીને કપડાં પહેરાવ્યા, સુંદડી ચડાવી અને એવા હિંદોરથી આપણી ચારી બાજુ સાંડલા કરવાના હોય માતાજીની. તો એ મારી ભાભી ચારી બાજુ માતાજીની સાંડલા કરે અને પછી આપણે બધાયની પ્રસાદી લેવાની છે. તો તમને મારી હારી માતાજીના દર્શન કરાવ્યા, તો દર્શન કરજો અને જેટલો બને એટલો મારા વિડીયોની આગળ શેર કરતા રહીજો.
જે કરીએ હા બધા આ દીકો જે કરીએ માં દીકા જે કરીએ
અમારે જો હર્ષની માનતા છે તો હર્ષની લેન આવે. જોઈ લ્યો, જા આ રીતે આ માતાજીના મંદિર સુધી ઓટાળીને લેવાના ને પછી માતાજીના દર્શન કરાવે, માતાજીનું મુખ દેખાડે ને પછી બાળકને મોં ખોલવાનું હોય. એ તો બોલતોય ને ડાયો થઈને બેઠો આવે. હા, હું તો કરાયડું નાખીએ. બધા છોકરા રોતા રોતા જ આવે. આજે હર્ષાનો મનો આવ્યો.
ઘરના બધા કૃષ્ણ કે હાલ તો
જા આગળ છે ને તો નહીં આવે.
ઉલટા આવે આથી.
એવું બોલે માથેથી મમ્મી.
ઘર નથી માતાજી દર્શન કરાવી.
જે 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 કર લે, જે જે કર લે,
માતાજી જય માતાજી કે જે જે કર લે, જે જે કર લે મારી દીકરા, જે જે કર લે.
જે જે કર લે, જે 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 કર લે, જે જે જે
જય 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 સૂર્યાબેન
જે જે જે
ઉર્વિશા ઊભી ન્યા ઊભા જાય.
જય.
જુઓ તો અમારે હર્ષની માતાજીના દર્શન કરાવી દીધા અને આ આવે ને આપણી સુંદડી રાખી હતી આડી, એટલી ખોલે નાખી અને માતાજીના દર્શન કરાવ્યા.
આ પગે લાગતી બેને લાગવાનું.
થઈ ગયા તોફાન કરવામાં બસ વહી જવાનું છે હવે હો.
લઈએ રાઉન્ડમાં.
કોઈ અટાણ બોલે નથી.
પ્રસાદી છે જા. હાલો મિત્રો, હાલો બધા પ્રસાદી ખાવા.
ભાત ને
અમે આવ્યા છે ખોડિયાર માતાજીના મંદિરે આવ્યા છે.
દાળ ભાત પછી શાક છે ને આમાં લાપસી છે. હાલો બધાય ખાવા.
જો આ ત્રણ જણીઓ બાકી હતી, મારી મમ્મી, બેન ને ભાભી, એ ત્રણની બેઠ્યું. તો વ્લોગમાં લઈ લઈએ. મારી પૂઈ ત્યાં પ્રસાદી લઈ લીધી ને
અમારે જયવીરે પ્રસાદી લઈ લીધી.
જયવીર લઈ લીધી પ્રસાદી. જો આ આ ટાબરિયા કેવા રમે બધા ધોળે ને. અમારા જયવીની ધોળવું. જો આમાં પબ્લિક પણ એટલી બધી આવે, બહુ પબ્લિક આવે. પાછો આજ રવિવાર હે એટલે પબ્લિક ઘણી બધી આવે. જો હે માં દાયરો બેઠો, અડધો માં બેઠો, આમાં શેરી બાજુ દાયરો હે. અમારો જયવીર જો આ રખડે આમાં. જો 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 એ વિડિયા મોતર મોતી કરે હો જયવીર ત્યાં. દાયરો બધો બેઠો. તો એ આપણી પ્રસાદી લઈ લીધી. પછી આ આવ્યો વાસણને ઉટકીને પછી આપણી ઘેર જઈએ.